મંગલ ઘડી મન થઈ અને આ જગત બધું આવી મળે. હગાવાલામાં હો કોઈ મન મારા ભાઈ વિનાનું નો ભળે. એક ભાઈ ના હોય ભાઈ પ્રસંગ કેવો લાગે કે તે ખાઈ પ્રસંગ દુબળો જ્યાં ઉડે ડાળા કાગડા. જા જગતમાં પણ આપણા આપણા ભાઈ આપણા આપણા. 75 પાઘડી અકબરના એક હુકમે રે, પણ નમ્યો નહીં તું એ આવો વાત રાખ્યો, આવો વાત રાખ્યો.
અરે કવિરાજ, આવો આવો અને કસુંબા પાણી કરો.
અરે નહીં નહીં, જ્યાં સુધી મારી વાતનું નિવારણ ના આવે ત્યાં સુધી આ ડાયરા એને પાણી મારે અઘરા જ છે.
અરે કવિરાજ, તમારી એવી તે શું વાત છે? તમે આ ડાયરાને વાત તો કરો.
અરે આ ડાયરાને વાત કરવી ખરો, પણ જો મારી વાતનું નિવારણ આવે તો.
અરે હા કવિરાજ, તમારી વાતનું નિવારણ જરૂરથી આવશે.
તો સાંભળો, દૂર દૂરથી ભૈરવ નામનો રાક્ષસ પશુ કે પંખી રહેવા દેતો નથી, તો ભૈરવા નામનું બીડું લઈ અને હું ફરું છું.
અરે કવિરાજ, એ બીડું મને આપો. અરે નહીં નહીં કવિરાજ, હું તલવાર તો લાવ્યો છું પણ મોટી છે, માટે હું બીડું નહીં ફેરવી શકું.
અરે કવિરાજ, એ બીડું મને આપો. અરે નહીં નહીં કવિરાજ, મારી પાસે ગલ્લા છે પણ ભેરવાને મારવાની તાકાત નથી.
અરે હું તો એવી આશ લઈને આવ્યો હતો કે અજમલ રાજાના આંગણે આવો રૂડો અવસર હશે અને મારી વાતનું નિવારણ આવશે. પણ સમતા એક શોધો ત્યાં સરિતા નીકળે, કૂવો એક ખોદો ત્યાંથી સરિતા નીકળે, પણ જનક જેવા આવીને હજુ હોળ આંકે તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. ક્યાંક ઝબકે છે લક્ષ્મણની રેખા કે ત્યાં હજુ રાવણ જેવા બીતા બીતા નીકળે. સાવ અલગ જ છે તાસીરા ભૂમિની, જ્યાં મહાભારત વાવું ને સાહેબ ત્યાં ગીતા નીકળે, જ્યાં મહાભારત વાવું ને ત્યાં ગીતા નીકળે. પણ રોહિતભાઈ, ગામડું કેવું હોય કે જ્યાં ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, તાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, જ્યાં ઉકરડા ને મોટા હોય, બળદના જોટા હોય, પડકારા હાંકોટા હોય, ત્યાં માણા મનના મોટા હોય સાહેબ, ત્યાં માણા મનના મોટા હોય. એવી જ રીતે માથે દેશી નળિયા હોય, ભીગા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય, પણ કાયમ મોજે દરિયા હોય. જ્યાં સામૈયા ફૂલે હોય, તાલે એવા ટેકા હોય, મોભને ભલે ટેકા હોય પણ દિલના ડેકા ડેકા હોય. જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, જ્યાં ધર્મના કાંઠે ધારો હોય, ત્યાં સૌનો વ્યવહાર સારો હોય. જ્યાં ડચકોને ડચકારા, ખોખારા ખમકારા, ભામરડા ભાંકારા હોય, ત્યાં ગામડા શહેર કરતા સારા હોય. રોહિતભાઈ, ત્યાં ગામડા શહેર કરતા સારા હોય.
હા કવિરાજ, હા.
પણ સાહેબ, વચમાં લોકડાઉન હતું, પણ કેવું કે પાણીપુરીનો પ્લેટનો છોડવો પડ્યો સાથ, રાતી જાનનો રોટલો ઘડવા માંડ્યા હાથ, દિવસો આયા દોયલા, મમતા ગઈ છે મરી. આ લોકડાઉનમાં લાજની ફેશન આવી ગઈ ફરી, એબરો વિખાઈ ગયો આંખનો, નેણની બગડી ગઈ ધાર, ઓલા ગાનિયર વગરના ગામડે પીળા પડી ગયા વાળ, ઓલા ફોર વ્હીલ લઈને ફરતા બાઈક રાખતા બબે, બંટી બબલી બધાની બકરી પુરાઈ ગઈ ડબે, ઠરીને બેઠા ઘરમાં હાલત થઈ ગઈ હરામ, ફેશન ફેશન ને ટેન્શન સળગી ગયું સંગ્રામ, પાનવાને ગુટકા ગોતવા નીકળું ગામ, ઓલા કાળા બજારિયા કાતરે 10-10 ગણા દામ, ઓલી વિમલની તો વાત પૂછો માં, મિરાજે નાખ્યા મારી, તમાકુમાં તેજી આવીને ભાવ વધી ગયા ભારી.
એવી જ રીતે અજમલ રાજાએ ગુજડા પાટોદર ફર્યા, ખાવી પીવે ઘરે જવે, પણ જેના દિલ હોય બાપ દરિયા, ધન નર કુમરા ધન નર કુમરા. આ જુજળ કરતો ભૈરવ જેને કોઈ આંબવા ના ભોગે. અને આવું રૂડું અજવાળું રજવાડું બેઠું હોય અને મારી વાતનું જો નિવારણ ના આવે તો મારે મારા પ્રાણ અહીંયા ત્યાગી દેવા પડે.
અરે નહીં નહીં કવિરાજ, હજુ તો મારા કુંવરો નાના છે, માટે એ બીડું કદાપી નહીં સ્વીકારાય.
અરે પિતાશ્રી, જેનું પણ નામ હોય છે તેનો નાશ હોય છે, માટે બીડું સ્વીકારવાની મને રજા આપો.
અરે ભલે ramdev.
અરે કવિરાજ, બીડું મને આપો, તમે કસુંબા પાણી કરો.
અરે ભલે. પેલો રે કસુંબો ધરતી માતાનો રે,
એ
પેલો રે કસુંબો ધરતી માતાનો રે, બીજો રે કસુંબો સૂર્ય દેવનો રે. હા વિષ્ણુભાઈ, હા વિષ્ણુભાઈ. બીજો રે કસુંબો સૂર્ય દેવનો રે, ત્રીજો રે કસુંબો ભોળા દાદાનો રે, બીજો રે કસુંબો ભોળા દાદાનો રે, ચોથો રે કસુંબો બાકી દાદાનો રે, પીવો દાદા.
અરે લો પ્રધાનજી, આ ડાયરાને કસુંબા પાણી કરાવો.